સંઘપ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવ ભાજપ ઇલેક્શન મોડમાં આવી ગઈ છે. ત્રણ મહિના બાદ નવેમ્બરમાં પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી હોય તેની પૂર્ણ તૈયારીઓ સાથે સંઘપ્રદેશ ભાજપ મેદાનમાં ઉતરી ગઈ હોવાની માહિતી મળી રહી છે. દાદરા નગર હવેલી, દમણ અને દીવ ભાજપના નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ આગરિયાના માર્ગદર્શન અને નેજા હેઠળ આવનાર ચૂંટણી લડવામાં આવવાની હોય તેથી ભાજપના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગત ગત છ જુલાઈ બે હજાર પચીસના રોજે ભાજપના નવનિયુક્ત પ્રમુખ મહેશ આગરિયાની વરણી કરવામાં આવી હતી અને તેમના સ્વાગત અંગેના કાર્યક્રમો દમણમાં ઠેર ઠેર થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં થશે, જેમાં મુખ્યત્વે દરેક પંચાયત ક્ષેત્રોમાં સ્વાગત અંગેના કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે બાર જુલાઈ બે હજાર પચીસના રોજે અતિયાવાડ ગ્રામ પંચાયત ખાતે સ્વાગતનું કાર્યક્રમ રાખવામાં આવ્યું, જેમાં ભાજપના પ્રદેશ સચિવ જિગ્નેશ ડાયાભાઈ પટેલની અચૂક ઉપસ્થિતિ જોવા મળી હતી. આગામી નવેમ્બર બે હજાર પચીસમાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી હોય તેની તૈયારીઓમાં ભાજપ જોતરાઈ ગઈ છે, ત્યારે વિરોધ પક્ષ કોંગ્રેસ અને દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ પોતાની પેનલ બનાવી ઉમેદવારો ઊભા રાખે છે કે કેમ તેના ઉપર દમણ દીવના લોકોની નજર રહેશે. જો કે ચૂંટણી દમણ દીવ અને દાદરા નગર હવેલી ત્રણેય જિલ્લાઓમાં થનાર હોય, જેમાં દાદરા નગર હવેલીમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત હોય તેઓ પોતાના ઉમેદવાર ઊભા રાખી ચૂંટણીને રસપ્રદ બનાવશે. પરંતુ શું દમણ અને દીવમાં કોંગ્રેસ કે પછી સાંસદ ઉમેશ પટેલ પોતાની પેનલની રૂપરેખા બનાવી ઉમેદવારો ઊભા રાખે છે કે કેમ તે અંગે દમણ દીવમાં રહસ્ય જોવા મળી રહ્યું છે. એક વાત તો સ્પષ્ટ છે કે આગામી ચૂંટણીને લઈને ભાજપમાં સચિવ જિગ્નેશ ડાયાભાઈ પટેલની મુખ્ય ભૂમિકા રહેશે, જેમાં દરેક પંચાયત ક્ષેત્રે સંગઠન હિસાબે ટિકિટની ફાળવણી કરવામાં આવશે, તેમાં પણ સચિવ જિગ્નેશ ડાયાભાઈ પટેલ મુખ્ય ભાગ ભજવશે તેમાં કોઈ બે મત નથી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.